પાછા બાંધે છે, જોઈ લો. હજી એક આવી. તો આ બાજુ આવે છે થોડા થોડા. જો. Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, જો હું છે ને સ્કૂલેથી આવી ગઈ છું અને ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવીને તો મમ્મીએ છે ને એક વાત કીધી છે કે ફ્રેન્ડ્સ, સવારે છે ને વાંદરા આવ્યા હતા અમારા ઘર બાજુ. અને ફ્રેન્ડ્સ, જો મેં આ બાજુ આવીને જોયું ને તો છે ને જો આ છે ને આ જે પતરું છે ને એ ત્યાંથી છે ને એ વાંદરા આમ આવ્યા હશે ઉપરથી ચડીને, એટલે જો ત્યાં તોડી ભાંગી નાખ્યું છે પતરું. એટલે હવે જો અત્યારે તો વયા ગયા છે, અત્યારે તો ક્યાંય નથી. હવે પાછા જો વાંદરા હાન ટુકડા આવશે તો તમને બતાવીશ. અને એટલે જો મમ્મી છે ને અહીં દહીણા દરે છે, એટલે જો હવે મમ્મી ભલે દહીણા દરે, અને હવે આપણે છે ને બહુ ભૂખ લાગી છે તો આપણે પહેલાં હવે જમી લઈએ અને પછી જમીને તમને. તો બપોરે જમીને છે ને એકદમ મસ્ત આપણે સૂઈ ગયા હતા અને થોડોક આરામ પણ આપણે કરી લીધો છે. અને ફ્રેન્ડ્સ, જો હવે છે ને બાપા પણ જો આવી ગયા છે, રિક્ષા આવી ગઈ છે. અને મા છે ને જો અત્યારે ચા મૂકે છે. તો ફ્રેન્ડ્સ, જો મા છે ને અત્યારે ચા મૂકે છે. અને હવે છે ને જો આપણે ઉઠીને મસ્ત એકદમ ફ્રેશ થઈ ગયા છે, તો હવે છે ને આપણે હોમવર્ક કરવાનું છે. આજે તો કેટલું બધું હોમવર્ક આપ્યું છે. તો જો અહીંયા છે ને આપણે બધી બુક પણ બહાર કાઢી લીધી છે, એટલે હવે આપણે છે ને ડાયરેક્ટ હોમવર્ક કરવા જ આપણે બેસવાનું છે. તો ચાલો પહેલાં આપણે હોમવર્ક કરી લઈએ. આપણે છે ને મસ્ત ચા પાણી પી લીધા છે અને હોમવર્ક પણ મસ્ત થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, જો મેં તમને કીધું હતું ને કે વાંદરા પાછા રિટર્નમાં આવશે તો હું તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, જો કેટલા બધા વાંદરા આવ્યા છે, તો ચાલો હું તમને બતાવું. બે વાંદરા છે ને જો અહીંયા બેઠા છે.
એવરી બ્રધર સિસ્ટરની સ્ટોરી. જો ફ્રેન્ડ્સ, કેટલા બાધે. અને ફ્રેન્ડ્સ, જો ઈ બે તો ઈ બાજુ બાંધે છે ને અહીંયા જો આ આરામથી ખાવામાં પડ્યા છે, જો વ્યસ્ત છે. અહીંયા આવી ગયા છે. હવે જો ફ્રેન્ડ્સ, એ છે ને આ મૂવી હાલતી હોય ને, ઓલા બે વાંદરા હતા એ અહીંયા બાંધે છે અને ખુદ અહીંયા જો બેહીને જોઈ છે. ફ્રેન્ડ્સ, જો હવે વાંદરા ભલે ત્યાં બહાર ધડબડાટી કરે છે તો એને કરવા દઈએ. અને હવે છે ને આરાધ્યાને લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે છે ને આરાધ્યાને લઈ આવીએ. તો હાલો ફ્રેન્ડ્સ, જઈએ. જો આરાધ્યા આવી ગઈ છે અને આવતા હવે જો બેગ પકડાઈ દીધું છે મને. ઓહો હો. તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યાએ તો મને બેગ પકડાવી દીધું છે અને જો આરાધ્યા આગળ આગળ દોડવા માંડી છે.
તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા તો આગળ આગળ વહી ગઈ છે અને ચાલો હવે છે ને હું તમને મળું ઘરે જઈને. જો હવે છે ને હવે ઘરે પૂગી ગયા છે અને ફ્રેન્ડ્સ, જો આરાધ્યા છે ને કંઈક નાસ્તો લેવડાવ્યો છે. જો ફ્રેન્ડ્સ, નાસ્તો લેવડાવ્યો છે.
દડિયું મિની બોલ.
અને ફ્રેન્ડ્સ, જો પપ્પા છે ને કાલે છે ને આવ્યા હતા ને ત્યારે આ લીંબુ લઈ આવ્યા હતા. જો ફ્રેન્ડ્સ, કેટલા બધા લીંબુ છે. અને ફ્રેન્ડ્સ, જો કેવડા મોટા મોટા લીંબુ છે જો. અને ફ્રેન્ડ્સ, જો આ છે ને એટલા બધા લીંબુ છે, તો હવે મમ્મી આની કંઈક રેસીપી બનાવી છે. તો હવે હું બનાવવાના છે એ તો કંઈ હવે ખબર નથી કે હું બનાવી છે. હા, તો હવે તો ખબર નથી કે મમ્મી હું બનાવવાના છે આ લીંબુનું. તો હવે કંઈક તો બનાવવાના જ હશે એની રેસીપી. તો હવે મમ્મી જે બનાવશે એની રેસીપી હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો જો કંઈ બનાવવાનું નથી. અને હવે જો આરાધ્યા આવી ગઈ છે ને, તો પહેલાં એ નાસ્તો કરશે, ચા પીશે અને પછી હવે એને હોમવર્ક કરાવવાનું. અને જો સાંજ પણ પડી ગઈ છે, તો હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.